તો રામ રામ, જય માંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધો ડાયરો? અને હું તમારો મિત્ર Devayat aata ahir તમારા હારે આમ તો ઘણા દિવસ પછી નવા વિડીયોમાં આ વ્લોગમાં તમારા હારે હું જોડાઈ ગયો છું. તો વીડિયો આખો જોઈજો, મજા આવશે. <laughs> કહેવાનો હેતુ એ છે મિત્રો કે જો કે ઘણા ટાઈમથી લગ્નના લાડવામાં એવો હું લોથપોથ થઈ ગયો હતો મિત્રો કે વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો રહેતો અને થોડો ઘણો ટાઈમ હોય તો ખેતીમાં પણ તમે જાણો છો કે આપણે ખેતીવાડીવાળા માણસો એટલે કામમાં હતા. અને હાલની પરિસ્થિતિ મિત્રો વાત કરીએ જો ડુંગળીની, તો ડુંગળી માટે એવી વાત છે કે ઘણા બધા મિત્રોના મેસેજ આવ્યા અને કહે છે કે સરકારે ભાઈ નિકાસ આપી દીધી છે, તો આ તો તમે ડુંગળી માથે કંઈક બોલો અને વીડિયો બનાવો. તો મિત્રો મારું એટલું કહેવાનું છે કે ભાઈઓ બહેનો, સરકારે નિકાસ આપી છે, ભાવ આપે ત્યારે ને. એટલે કહેવાનું હેતુ એમ કે આપણે નિકાસ આપે કે ન આપે શું ફેર પડે, ખેડૂતને તો તો ભાવ આપે તો મજાની વાત છે, બાકી તો નિકાસ આપી દીધે શું ફેર. કારણ કે આ બધી વસ્તુ એવી છે કે હવે ઘણો બધો માલ ખેડૂતનો, એટલે કે લગભગ એંશીથી નેવું ટકા માલ મારા અંદાજિત ખેડૂતોનો નીકળી ગયો અને વેચાઈ પણ ગયો. ત્યારે હવે એણે નિકાસ આપી અને નિકાસમાં તે કંઈક લિમિટ છે કે ત્રણ લાખ મેટ્રિક ટન એવું કંઈ છે. જોકે પાકી મને ખબર એટલી બધી નથી એ વિશે, પણ એવું કંઈક મેં સમાચારમાં સાંભળ્યું છે. તો એટલી ડુંગળી તો ફટાફટ મિત્રો, હજી તો ખેડૂતોને આમ ઘણો બધો માલ હજી ખેતરમાં પણ છે અને હજી ઘણા બધા ખેડૂતોને ઊભી છે, એ બધાને લાભ મળે એવી આશા રાખીએ અને દ્વારકાધીશને પ્રાર્થના કરીએ, માતાજીને અને બધાને, તો એમાં ફાયદો થાય. પણ હવે વાત એવી છે કે ભાવ આપે સરકાર તો કાંઈક થાય, બાકી તો શું છે કે નિકાસ આપે. હવે માનો કે તમારે બત્રી ભાતના ભોજન જમીન તમે બેસી જાઓ, પછી કદાચ તમને પાછા કોઈ બત્રી જાતના તમે તે ફરું ધરાઈ રહ્યો અને પછી તમે એમ કહો કે હવે આને પાછા બત્રી ભાતના ભોજન આપો, તમને ભૂખ જ નથી તો તમે ખાવાના જ નથી. ટૂંકમાં જેને ભૂખ લાગે તો જ ખાય, અને એ કોઈક પાડોશી ભૂખ્યો હોય એને આપે તોય આપણને કંઈક લાભ રહે. પણ હવે એ તો બધા ધરાઈ રહેલા છે એટલે માલ ખાલી થાય નહીં આપણો અને કાંઈ ભાવ આપે નહીં. તો એવી બધી સિચ્યુએશનમાં, કારણ કે તમે બધા જાણો છો કે નિકાસ આપી દીધી સરકારે, સારી વાત કહેવાય. આપણી બધા નિકાસની માંગણી હતી, ભાવની કોઈની માંગણી નહોતી. પણ કાંઈ વાંધો નહીં, બસો અઢીસો ત્રણસો રૂપિયા બસોથી લઈને ઉપર ભાવ રહે તોય દેશનો ખેડૂત છે એ પાંચ પૈસા એમને માથે ન પડે. આ માલ જેણે પકાવ્યો મહેનતું એનું આવી જાય, મહેનતાણું. બાકી ફાયદા અને આમાં તો ઘણા બધા ખર્ચ છે તો બધા જાણે છે. પણ આ તો બધી ડુંગળીની વાત છે ભાઈ, કારણ કે ડુંગળી એવી છે ને રડાવ્યા વિના રહે નહીં મારી હારી. એટલે વાત એવી છે ડુંગળીની તો, અને સિચ્યુએશનની વાત કરીએ તો હાલ અત્યારે ઝેરી પવન ઉડે છે, એટલે હું એક ઠેકાણે અડકલો લઈને હતાય હતાઈને વીડિયો બનાવું છું, જેથી કરીને તમારા વિડીયોના અંદર પવન નામનો નોઈસ કે બધા એ ન આવે. અને આ આપણું તલનું ખેતર છે, જો કે તલ પાર આવી ગયા છે, હમણાં સખત લગ્નમાં હતા અને તલ પારવાનું ચાલુ કરી દીધું છે, તલ પારી નાખી અને તલ મેં પહેલાં વહેલાં કર્યા છે. એટલે આમાં શું કરવું, કેવી દવા છાંટવી, કદાચ ખાતર કેટલા ટાઈમે આપવું, પાણી કેટલા ટાઈમે, એવો બહુ મને અનુભવ છે નહીં, પણ એ જાણી લેવું આપ દ્વારા, આપ પણ કોમેન્ટ કરીને કહેજો. તો આ નાનો એવો વ્લોગ છે અને વિડીયોમાં જો મજા આવે તો વિડીયો શેર અને લાઈક કોમેન્ટ કરજો. બાકી જલસા જ કરાવવાના છે મિત્રો વિડીયોમાં. આપણે હવે આપણે પાછા ફરી થઈ જાઉં, જોકે થોડાક કામના લોડના કારણે હું ટાઈમ ટાઈમ નથી વિડીયો બનાવી શકતો, પણ ઘણા બધા મુદ્દાઓ અને હાસ્ય સાથે કટાક્ષ એવું કંઈક લઈને આવીશું. ફિલહાલ તો સરકારે આપણને ડુંગળીની નિકાસ આપી દીધી, એટલા જ શુભ સમાચાર છે. બાકી એક બે દિવસ ત્રણસો ચારસો એવા ભાવમાં એડમાં ખરીદાણી, વળી પાછું ઢીલું આવ્યું અને ખરીદવાનું બંધ થાય, આ ખેડૂતોના થોડાક ઓબાળા ચાલુ થાય, એટલે પાછી હરાજી બંધ થાય. આવી રીતે ખેડૂત અત્યારે પીસાઈ રહ્યો હશે. આમ કરતો કરતો જેઠ મહિનો આવી જશે તો પાછો ખેડૂત ધંધે સડી જશે અને પછી સંગ્રહ ખોરો એ સંગ્રહ કર્યા હોય એ બધા એ લેરું લૂંટશે અને ભાવ લે, બાકી ખેડૂતો વાહર જ ખાય. તો મિત્રો આ બધી વાત સાથે તમે વિડીયોમાં જોડાણા એ બદલ આપનો બધાનો ખૂબ ખૂબ આભાર. વિડીયો કેવો લાગ્યો લાઈક કોમેન્ટ શેર કરીને કહેજો, કારણ કે ખેડૂત છે, ખેડૂત અબ ડુંગળી મત કરના ક્યોંકિ સરકાર નિકાસ દેતી હે ભાવ નહીં મેરે ભાઈ. એટલે મારું એવું કહેવાનું કે ડુંગળીમાં આવું બધું રહ્યું છે. ખેડૂતો તદ્દન ડુંગળી વાવી હતી, બધાએ ડુંગળી વાવી હતી, તોય સરકાર હવે પછી કેટલોક ભાવ આપે? સરકારને તો ભાવ આપવો છે, તો કોઈને ખાવાવાળાને આમ જનતાને પોષણ થતું નથી, કારણ કે એ બધાનું બજેટ ખોરવાય ને આવી બધી વાતો થાય. તો મિત્રો ખેડૂતને પાંચ પૈસા વધે એવી આશા સાથે, અને જેટલાને હજી ડુંગળી ઊભી છે એ બધાને ખૂબ લાભ મળે એવી માતાજીના અને દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના. તો આ વાત હતી ડુંગળીની. જય માંગલ, જય દ્વારકાધીશ.